પંચમહાલ : જીલ્લા સંકલન સમિતિ ભાગ એક અને બે ની બેઠક રાજ્યના શિક્ષણ મંત્રી અને પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. અતિ છેવાડા વ્યક્તિઓને સરકારી લાભો મળી રહે તથા પ્રજાના પ્રશ્નો તાકીદે ઉકેલ લાવવા પ્રભારી મંત્રી કુબેરભાઈ ડિંડોરે અનુરોધ કર્યો હતો. રસ્તા, પાણી અને વીજળીના પ્રશ્નો સત્વરે ઉકેલ લાવવા અધ્યક્ષ સ્થાનેથી સૂચનાઓ આપવામાં આવી હતી. તો આ બેઠકમાં જિલ્લા પ્રભારી મંત્રી કુબેરભાઈ ડિંડોરે જિલ્લામાં ચાલી રહ્યા વિકાસના કામોની સાંપ્રત સ્થિતિનો તાગ મેળવી છેવાડાના વ્યક્તિઓને સરકારી લાભો મળી રહે તથા પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસો કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને તાકીદ કરી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.